શિલાજીત શું છે? હમણાં એક ગ્રુપમાં શિલાજીત વિશે ચર્ચા જોઈ. જેટલા મુખ એટલી વાતો, કેટલીક તો એટલી હાસ્યાસ્પદ કે હસવું ના રોકી શકાય. આયુર્વેદના ઔષધિ યાની જડીબુટી માટે જો અંધકાર હોય તો આયુર્વેદ વિસરતી ગણી, જેને રસ પરંપરા યાની રસાયણ વિદ્યા કે રાસવિદ્યા માટે તો ખુદ મોટા ભાગના વૈદ સમાજ અને આયુર્વેદ ડોક્ટરોમાં પણ પૂરતી માહિતી ના હોય ત્યાં આમ આદમીના જ્ઞાનનું શું પૂછવું? આયુર્વેદમાં ચરક અને સુશ્રુત ઉપરાંત નાગાર્જુન પરંપરા છે, જે રસવિદ્યા તરીકે ઓળખાય છે. એમાં કામ કરનાર રસવૈદ હોય છે. રસવૈદ એટલે ઊંચી કક્ષાના વૈદ. એમાંય બે પેટા વિભાગ પડે છે, લૌસિદ્ધિ વેદ અને દેહસિદ્ધિ વેદ. એની ચર્ચા પછી ક્યારેક કરશું નિરાતે, કેમ કે નાસ્તિકોનો સામનો ત્યાં કરવાનો રહેશે. પણ આ દેશ એટલે કે ભારતમાં આ રસાયણ વિદ્યા, જેને કિમિયા વિદ્યા કે કિમિયાગીરી કહેવાતી, તેના ઉપરથી અલ્કિમિયા બન્યું છે અને છેવટે કેમિસ્ટ તરીકે ઓળખાય છે. આજે આપણે જાણીશું શિલાજીત વિશે. આધુનિક અને આયુર્વેદના આધારે તેનું કેટલું મહત્વ છે. સંસ્કૃતમાં શિલાજંતુ, શિલાનિર્યાસ, ગિરિજ, અસમજંતુ વગેરે શબ્દ શિલાજીત માટે વપરાય છે. હિમાલયમાં સલાજીત કહે છે. ઉર્દુમાં હજરત ઉલ મુસા અને અંગ્રેજીમાં આસ્ફાલ્ટ, મિનરલ પિચ, બ્લેક બિટુમેન જેવા નામોથી ઓળખાય છે. શિલાજંતુ એટલે શિલા એટલે પથ્થર કે પહાડ, જંતુ એટલે ગુંદ કે લાખ. પહાડોમાં ગરમીથી રક્ત ચીકણો ગુંદર જેવો પદાર્થ ચોક્કસ જગ્યાએ નીકળે છે. તે ધીમે ધીમે ત્યાં જામી જાય છે, જેને ત્યાં જામી જાય રેલાના રૂપે, જેને ત્યાંની પહાડી ભાષામાં પહાડના રુદનના આંસુ પણ કહેવામાં આવે છે. જેમ આપણે ત્યાં મધ મેળવવા માટે એક ખાસ કોમ ઉનાળામાં વગડે વગડે ફરી એકઠું કરીને વેચતી, તેમ રોહતંગની આસપાસ પણ આવી જ ખાસ કોમના માણસો આ કાર્ય કરે છે. હવેથી તેને સરકારી ઠેકા રૂપે વ્યવસ્થિત રૂપે ચાલુ કરાયું છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.